રાજ્યમાં જે વિભાગનો સ્વતંત્ર હવાલો મુખ્યમંત્રી પાસે છે તેવા ખાણ ખનીજ વિભાગને લગતી બાબતોમાં અસંખ્ય વાર સરકારી તિજોરીને નુકસાન પહોંચાડીને બેફામ થતી ખનીજ ચોરીની ફરિયાદો ઉઠે છે. જો કે કાર્યવાહીના નામે ફક્ત નાના મોટા દરોડા પાડીને સંતોષ માણી લેવાય છે. આવા દરોડામાં ખનીજ ચોરીમાં સંકળાયેલી નાની માછલીઓ ઝડપાઈ જાય છે, જ્યારે મોટા મગર જેવા ખનીજ ચોરોનો વાળ પણ વાંકો થતો નથી. ગતરોજ આણંદ જિલ્લાના વાસદ મહીસાગર કિનારેથી થતા ગેરકાયદેસર રેતી ખનન પર કહેવાતી ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડો પાડવામાં આવ્યો, જ્યાં મોટા પ્રમાણમાં નદીની મધ્યમાંથી વેક્યુમ કરીને કાઢવામાં આવતી રેતી ખનનનું નેટવર્ક ઝડપી પાડ્યું. આ દરોડામાં પંચમહાલ અને વડોદરાની સંયુક્ત ટીમે દરોડો પાડીને કાર્યવાહી કરી હોવાનું જાણવા મળે છે. જો કે વડોદરાના ભૂસ્તર શાસ્ત્રી અધિકારીની એક વર્ષ ઉપરાંતથી ખાલી પડેલી જગ્યાનો ચાર્જ પંચમહાલના ખાણ ખનીજ અધિકારી પાસે હોવાથી બંનેની જિલ્લાની ટીમે સાથે રાખીને આણંદ જિલ્લામાં કાર્યવાહી કરી હોવાથી ફ્લાઇંગ સ્ક્વોડની કાર્યવાહી કહેવામાં આવી રહી છે. આ કાર્યવાહીમાં સ્થળ પરથી 5 હાઈવા, 3 હિટાચી મશીન અને બાઝ હોડી તરીકે ઓળખાતી વેક્યુમ બોટ પણ કબજે લેવામાં આવી છે. મહત્વનું છે કે કરોડોના મુદ્દામાલ કબજે લીધા બાદ આગળ શું કાર્યવાહી થઈ હશે તેની કોઈ માહિતી સાર્વજનિક કરવામાં આવતી નથી. જપ્ત કરેલ મુદ્દામાલને સામાન્ય દંડ ભર્યા બાદ છોડી મૂકવામાં આવશે અને ખનીજ માફિયાઓ ફરીથી તે જ સ્થળે બાકી રહી ગયેલી ગોઠવણો પૂરી કરીને ખનીજ ચોરી શરૂ કરી દેશે. નવાઈની વાત તો એ છે કે આ ફ્લાઇંગ સ્ક્વોડમાં વડોદરા ખાણ ખનીજની ટીમ પણ જોડાઈ હતી. જે તરફ દરોડા પાડવામાં આવ્યો હતો તેની બિલકુલ સામેના ભાગે પોઈચા, ખાંડી, જાલમપુરા, પરથમપુરાથી લઈને પોઈચા કનોડા સુધી ગેરકાયદેસર રેતી ખનનનું મોટું નેટવર્ક વડોદરા જિલ્લાની હદમાં જ વ્યાપેલું છે. અહીંથી લાખો ટન રેતી ગેરકાયદેસર વેક્યુમ કરીને સ્ટોક કરવામાં આવે છે, જે સ્ટોક ભાદરવા, પોઈચા કનોડા સહિતના ગામોમાં જોવા મળે છે. 5% લીઝ બ્લોક પર ખોદકામ અને 95% નદીની મધ્યથી ખોદકામ કરીને કરોડોનો કાળો વ્યાપાર ધમધમે છે. આ ખનીજ ચોરોના નેટવર્ક પર વડોદરા અને પંચમહાલની ફ્લાઇંગ સ્ક્વોડ ક્યારે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.